રાધે રાધે. આજનો દિવસ 30 જાન્યુઆરી 2025ને ગુરુવાર, વિક્રમ સંવત 2081, તિથિ શુક્લ પક્ષ પડવો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનું પંચાંગ તેમજ રાશિફળ સાથે આજનો સુવિચાર. સુખી થવું હોય તો પ્રેમ અને પૈસાનું કદી પ્રદર્શન ના કરશો. આજનો આયુર્વેદિક ટિપ્સ: તેલમાં લસણની કળી ખખડાવીને તેલના ટીપા કાનમાં નાખવાથી કાનના સણકા અને કાનની રસી મટે છે. આજનો સૂર્યોદય 7:24 અમદાવાદ, સૂર્યાસ્ત 6:21 અમદાવાદ. આજનો રાહુકાળ 2:15થી 3:37 સુધી રહેશે. શુભ ગાળો અભિજીત મુહૂર્ત 12:30થી 1:14 સુધી. અમૃતકાળ 8:02થી 9:32 સુધી. આજનું બ્રહ્મ મુહૂર્ત 5:47થી 6:35 સુધી. આજનો ચંદ્ર મકર રાશિ, કુંભ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ મકર રહેશે સાંજના 6:35 સુધી, ત્યારબાદ કુંભ રહેશે. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ, શ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર છે ધનિષ્ઠા. દિવસના ચોઘડિયા ચર 1:11:30થી બપોરે 12:52 સુધી. લાભ બપોરે 12:52થી 14:15 સુધી. અમૃત 14:15થી 15:37 સુધી. શુભ 16:59થી 18:21 સુધી. આજના રાત્રિના ચોઘડિયા અમૃત 18:21થી 19:59, ચલ 19:59થી 21:37, લાભ 00:52થી 2:30 સુધી. શુભ 4:08થી 5:45 સુધી. અમૃત 5:45થી 7:23 સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય, આગળ વધવાની તક પ્રાપ્ત થાય. સંતુલિત મનથી તમે કરેલા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત થાય. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આર્થિક બાબતોમાં સારું રહે. અચાનક લાભ થવાના સંકેત છે. અગાઉ રોકેલા નાણાં કે ફસાયેલા નાણાં પરત આવવાના સંકેત આવી શકે છે. આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. કાર્યસિદ્ધિ આપતો દિવસ છે. યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ શકે છે. સામાજિક રીતે તમારા અભિપ્રાયનું મૂલ્ય વધી શકે છે. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. આજના દિવસે વાદ વિવાદથી દૂર રહેવું એવી સલાહ છે અમારી. તમારા કામમાં વિશેષ ધ્યાન દેવું. સ્વભાવ લાગણીશીલ રહે અને તેના કારણે દુઃખ આવી પડે તે જોવું જરૂરી છે, માટે શાંતિ જાળવવી જરૂરી છે. વાદ વિવાદમાં પડવું નહીં. આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેશે. સિંહ રાશિ મ અને ટ. આજના દિવસે આકસ્મિક લાભ થાય. જૂના મિત્રોને મળવાનું બને. મનની વાત વ્યક્ત કરી શકો. આજનો દિવસ શુભ રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. વેપારી વર્ગને લાભદાયક દિવસ છે. સ્ત્રી વર્ગ માટે ઉત્સાહજનક. નોકરિયાત વર્ગને સારું રહે. વિદ્યાર્થી વર્ગ માટે પણ સારું છે. આજનો દિવસ શુભ રહેશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આધ્યાત્મિક બાબતોમાં આગળ વધી શકો. ધ્યાન, યોગ, મૌનથી લાભ થાય. ભાગ્યબળમાં વૃદ્ધિ થાય. આજનો દિવસ શુભ રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. અગાઉની અપેક્ષામાં ધીમે ધીમે પરિસ્થિતિ તરફેણમાં આવતી જણાય. કાર્યને પૂર્ણ કરી શકો. પ્રગતિકારક દિવસ. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. સામાજિક ક્ષેત્ર અને જાહેર જીવનમાં સારું રહે. લોકચાહનામાં વૃદ્ધિ થાય. આગળ વધવાની તક પ્રાપ્ત થાય. આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજના દિવસે તબિયતની કાળજી લેવી. બહારના ખાનપાનમાં ધ્યાન રાખવું પડે. જીવન પદ્ધતિમાં હકારાત્મક ફેરફાર કરવા જરૂરી બને. આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. પ્રણય માર્ગે આગળ વધી શકો. સંતાન અંગે સારું રહે. પરિવાર સાથે આનંદ માણી શકો. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. મીન રાશિ દ, ચ, ઝ, થ. દિવસ આરામથી વિતાવી શકો અને નવી જગ્યાએ જઈ શકો. તમામ ભૌતિક સુખ સગવડ આપતો આનંદદાયક દિવસ. કોઈ પણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.